નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અસ્થિર મગજ કે પછી નશાની હાલતમાં અંકલેશ્વર ગડખોલ સીએચસી સેન્ટરની સામે આવેલ જર્જરિત ટાંકીમાંથી અડધો કલાક રેસ્ક્યુ કરી યુવાનને બહાર કાઢવામાં આવ્યો. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર તાલુકાના ગડખોલ સીએચસી સેન્ટરના સામેના ભાગે એક જર્જરિત પાણીની ટાંકીમાં એક અસ્થિર મગજનો લાગતો યુવાન રાત્રિના અંદાજિત ત્રણ વાગ્યાની આસપાસ અંધારામાં દાદર દ્વારા ટાંકી ઉપર ચડી ખાલી ટાંકીમાં ઉતરી ગયો હતો, જે અંગે કોઈને પણ જાણ ન હતી અને સમય જતાં તે યુવાન આજ રોજ બપોરે ત્રણ વાગ્યાના અરસામાં ટાંકીમાંથી બૂમો પાડવાનું શરૂ કર્યું હતું. જે બૂમો સાંભળી એક જાગૃત યુવાન દ્વારા તપાસ કરાતા ખાલી ટાંકીમાં આ યુવાન હોવાનું જાણવા મળ્યું હતું. તો જાગૃત યુવાન દ્વારા તાત્કાલિક ધોરણે અંકલેશ્વર નગરપાલિકાની ટીમને જાણ કરાતા અંકલેશ્વર નગરપાલિકાની ટીમ ગડખોલ સીએચસી સેન્ટર સામે આવેલ પાણીની ટાંકી ખાતે પહોંચી હતી, જ્યાં ઉપર ચડી જોતા એક યુવાન ટાંકીમાં હોવાનું જણાયું હતું. નગરપાલિકાની ટીમ પણ વધારે મદદની જરૂર લઈને અંકલેશ્વર નોટિફાઈડ ફાયર વિભાગની રેસ્ક્યુ ટીમને મદદ માટે બોલાવી હતી. યુવાનને ટાંકીમાંથી બહાર કાઢવા માટે રેસ્ક્યુ હાથ ધર્યું હતું. આશરે ત્રીસથી પિસ્તાલીસ મિનિટની જહેમત બાદ રેસ્ક્યુ ટીમ દ્વારા યુવાનને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવી નીચે લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને ચેક કરતા પેટના ભાગે ઈજા હોય તાત્કાલિક સારવાર અર્થે ગડખોલ સીએચસી સેન્ટર ખાતે દાખલ કર્યો હતો. આ યુવાન અસ્થિર મગજના કારણે કે પછી નશાની હાલતમાં તે તો હવે આગળ જ જાણવા મળશે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
Gadkhol P H C centre નજીકથી અમને એક કોલ આવ્યો હતો કે દરમિયાન ગડખોલ પીએચસી સેન્ટર નજીક એક જર્જરિત હાલતમાં એક ટાંકી છે, તો તેમની અંદર એક એક વ્યક્તિ કાલ રાતના ત્રણ વાગ્યા જેવો અંદર ટાંકીમાં ઉપર ચડીને અંદર પડ્યો હતો. તો એ દરમિયાન અમે નગરપાલિકા પર નગરપાલિકા ફાયર સ્ટેશન પર કોલ આવ્યો હતો. એ દરમિયાન અમે અમારી ટીમ દ્વારા અમે આવ્યા અને ઉપર ચડીને અમે જોયું તો એ ભાઈ અંદર કોઈ અંદર પડ્યો હતો ને એ પછી અમે એમને રેસ્ક્યુ કર્યું, ઉપર નીચેથી ઉપર લાવ્યા. પછી એ દરમિયાન અમે અમારા બીજી અમારી ટીમ નોટિફાઈની નોટિફાઈ ટીમને કોલ કર્યો અમે. એ દરમિયાન એ ટીમ આવી. એ બાદ અમે ઉપરથી એમને તરત થોડી ત્રીસ મિનિટ જેવો ટાઈમ અમને લાગ્યો, તો અમે તે વ્યક્તિને ઉપરથી ત્રીસ મિનિટમાં એને નીચે ઉતાર્યો અને એને થોડી ગંભીર થોડી ઈજા થઈ હતી પાછળના ભાગે. પછી એને પીએચસી સેન્ટર નજીક અમે અંદર આપી અને એને હમણાં તે સારી હાલતમાં છે એમ.